ગ્રાફિકના માધ્યમથી એ સમજવાની કોશિશ કરીશું કે દેશમાં કોરોનાના કેસ કઈ જગ્યાએ કેટલા છે. અત્યારે હાલ દિલ્હીની વાત કરવા જોઈએ તો દિલ્હીમાં છસો ને છ્યાસી કેસ અત્યાર સુધી કોરોનાના નોંધાયા છે, જ્યારે રાજસ્થાનમાં એકસો ને બત્રીસ કેસ નોંધાયા છે. ગુજરાતમાં આઠસો ને બાવીસ કેસ છે, જ્યારે મહારાષ્ટ્રમાં નવસો ને પંચાવન કેસ છે, કર્ણાટકમાં ત્રણસો છાસઠ છે, કેરળમાં એક હજાર આઠસો છ છે. ત્યારે બીજી તરફ જોવા જઈએ તો ઉત્તર પ્રદેશમાં બસો ને ઓગણીસ કેસ છે, જ્યારે તમિલનાડુમાં એકસો ને ચોરાણું કેસ અત્યાર સુધીમાં કોવિડના નોંધાઈ ચૂક્યા છે. કોવિડના કેસ દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે એક તરફ અમે ગ્રાફિક્સના માધ્યમથી આપને સમજાવવાની કોશિશ કરી રહ્યા છે. મોતની વાત કરીએ અને બીજી તરફ મધ્યપ્રદેશમાં ઓગણચાળીસ નોંધાઈ ચૂક્યા છે કેસ, જ્યારે પશ્ચિમ બંગાળમાં છસો ત્રાણું કેસ નોંધાઈ ચૂક્યા છે, આંધ્રપ્રદેશમાં છ્યાસી કેસ અત્યાર સુધી કોવિડના નોંધાઈ ચૂક્યા છે. કોવિડથી મોતની વાત કરીએ તો અત્યાર સુધી કેટલા લોકો મોતને ભેટ્યા છે કોવિડથી, તેના તરફથી જોઈ લઈએ તો ઉત્તર પ્રદેશમાં અત્યાર સુધીમાં બે લોકો કોવિડથી મોત પામી ચૂક્યા છે, રાજસ્થાનમાં એક મોત થઈ ચૂક્યું છે, મધ્યપ્રદેશમાં બે મોત થયા છે, મહારાષ્ટ્રમાં અઢાર મોત અત્યાર સુધી કોવિડના નોંધાયા છે, ત્યારે કર્ણાટકમાં નવ મોત નોંધાયા છે. કેરળમાં વાત કરીએ તો કેરળમાં અત્યાર સુધી પંદર લોકોના મોત થઈ ચૂક્યા છે. પંજાબમાં અત્યાર સુધીમાં બે લોકોના કોવિડથી મોત થયા છે, દિલ્હીમાં સાત લોકોના મોત થયા છે, ગુજરાતમાં બે લોકોના મોત થયા છે, પશ્ચિમ બંગાળમાં એક મોત નોંધાયું છે, ત્યારે તમિલનાડુમાં અત્યાર સુધીમાં કોવિડના કારણે, કોરોનાના કારણે છ લોકોના મોત થઈ ચૂક્યા છે.